ફેમિલી, કેમ છો? હર હર મહાદેવ, જય માતા. મિત્રો, જો આપણે લોકો તૈયાર થઈ ગયા ને પછી તૈયાર થઈને જો ગામમાં જવાનું નીકળી ગયા. આ ભાઈને જો સ્કૂલે મેકોના હતા, દસુભાઈને ભેગા લઈ લીધા તો રેડી બેડી થઈને મસ્તીના નીકળી ગયા ગામમાં. પછી જો સાંજે આપણે તૈયાર થઈને જવાનું હતું તો કી જગ્યાએ જવાનું છે એ આગળ બતાવું તમને. પછી જો આ નેવિલભાઈ દોસ્તારને સાથે મળવા આવી ગયા હતા અને મળી કાઢી પછી ગરબીમાં આવી ગયા. તમને એમ કેમ થતું હશે વહેલા આ છોકરીઓને એટલે ગરબીમાં લઈને જમવા જવાની હતી છોકરીઓને, એટલે પછી જો મહાદેવના દર્શન કરીને નીકળી ગયા જમવા. તો જમવાની જે જગ્યા હતા ત્યાં લઈને આવી ગયા આપણે બાળાઓને. પછી આગળ અંદર બેઠા હતા ને અમે જો રેગ્યુલર પ્રમાણે કામ ને આપણું ચાલુ કરી દીધું. જો પેલો રાસ આજ નાના ગ્રુપ વાળાને લેવડાવી, થોડીક વાર રાસ લેવડાવે ને તો ઘૂઘરાને એને નાસ્તો કરવા નેવિલભાઈ ઊભા થઈ કે હાલો ઝડપ રાખો, કે અમારી છોકરીને રાસ લેવડાવો. મેં કીધું હા ભાઈ, નિરાંત રાખો, હમણાં થઈ જાય. પાછો આ મોટા ગ્રુપ વાળાને દાંડિયા રાસ લેવડાવી લીધો. જો આપણું કામ પતાવીને નીકળી ગયા પાછા ઘર તરફ જવા માટે. આવ્યો ઘરે આવ્યો તો બધા સૂઈ ગયા હતા. રાતના વાગ્યા હતા 2. મેં કીધું ઓહો હો, કેવો લાગ્યો આજનો મિની બ્લોગ અને લાઈક શેર કરી દેજો.